નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગરમાં નિવૃત્ત પોલીસ અધિકારીના પુત્ર વાહન ચલાવતો હતો કૂટણખાનું, દરોડામાં મોટો ઘટસ્ફોટ. જામનગરના રણજીતનગર વિસ્તારમાં રહેતા નિવૃત્ત પોલીસ અધિકારીના પુત્ર કૂટણખાનું ચલાવતો હોવાનો ઘટસ્ફોટ થયો છે. આરોપી સરકારી જગ્યામાં ટેમ્પો ટ્રાવેલર્સ પાર્ક કરીને તેની અંદર કૂટણખાનું ચલાવતો હતો. ટેમ્પો ટ્રાવેલર્સમાં એસી, પલંગ, ગાદલા સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવતો હતો. આ મામલે પોલીસે દરોડો પાડી ટેમ્પોને કાર તેમજ રોકડ રકમ વગેરે સહિત નિવૃત્ત પોલીસ પુત્રની અટકાયત કરી લીધી છે, જ્યારે અનેક આરોપી ફરાર છે. ટેમ્પો ટ્રાવેલ્સમાં ચલાવતો કૂટણખાનું. મળતી માહિતી અનુસાર જામનગરના રણજીતનગર વિસ્તારમાં રહેતા નિવૃત્ત પોલીસ અધિકારીનો પુત્ર અશોકસિંહ ઝાલા ટેમ્પો ટ્રાવેલ્સને સરકારી જગ્યામાં પાર્ક કરીને તેમાં કૂટણખાનું ચલાવતો હતો. આ અંગે બાતમીના આધારે પોલીસની ટીમે દરોડો પાડ્યો હતો, જે દરોડા દરમિયાન ટેમ્પો ટ્રાવેલ્સની અંદર એક પુરુષ ગ્રાહકને રાજસ્થાનની યુવતીને બોલાવીને શરીર સુખ માણવા માટેની વ્યવસ્થા કરાઈ હતી. આ દરમિયાન ટેમ્પો ટ્રાવેલ્સનો પાછળનો દરવાજો ખોલીને દિલીપ નામનો શખ્સ ભાગી છૂટ્યો હતો. મુખ્ય આરોપી અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલાની અટકાયત કરતા ચાર મોબાઈલ મળી આવ્યા હતા. ઉપરાંત ટેમ્પો ટ્રાવેલ્સની બસમાં અંદર પુરુષ ગ્રાહકો માટે એસીની વ્યવસ્થા ઉપરાંત લાકડાની શેટી રાખીને શરીર સુખ માણવા માટે ગાદલા, ઓશિકા તથા કોન્ડમ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. ટેમ્પો ટ્રાવેલ્સની અંદર જ એસી, ગાદલા, ઓશિકા સહિતની તમામ સુવિધાઓ આપવામાં આવતા આવતી હતી. દરોડામાં પોલીસે વીસ નંગ કોન્ડમના પેકેટ પણ કબજે કર્યા છે. આરોપી સામે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોતે પોલીસ ઇન્સ્પેક્ટર હોવાનું કહી રોફ જમાવતો હતો. પોલીસની તપાસ દરમિયાન આરોપીની એક્સયુવી કાર ત્યાં હાજર હતી, જે કારની તપાસણી કરતા તેમાંથી પોલીસ લખેલી નેમ પ્લેટ મળી આવી હતી અને પોતે ગેરકાયદેસર રીતે પોલીસ ઇન્સ્પેક્ટરના હોદ્દાનો ઉપયોગ કરી રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે કાર અને ટેમ્પો વગેરે કબજે કરી લીધા છે અને પોલીસ નંબર પ્લેટનો ઉપયોગ કરવાના મામલે અલગથી કલમનો ઉમેરો કર્યો છે. મોબાઈલ ફોનથી ચાલુ હતું સમગ્ર નેટવર્ક. ઘટના સ્થળેથી પકડાયેલી યુવતીએ પોતે રાજસ્થાનના જોધપુરની હોવાની કબૂલાત કરી છે. અશોકસિંહ ઝાલા પુરુષ ગ્રાહકો પાસેથી એક હજાર રૂપિયા લઈને પાંચસો રૂપિયા પોતે રાખતો અને પાંચસો રૂપિયા યુવતીને આપતો હતો. યુવતી પાસેથી પોલીસે અગિયાર હજાર રૂપિયાની રકમ જપ્ત કરી વિકાસ ગૃહમાં પાઠવી છે. અશોકસિંહ મોબાઈલ ફોનના માધ્યમથી તેનું નેટવર્ક ચલાવતો હતો. મોબાઈલ ફોનમાંથી દેશભરની સંખ્યાબંધ યુવતીઓના મોબાઈલ નંબર, વોટ્સએપ ચેટ, અશ્લીલ ફોટા મળી આવ્યા છે. T V eighteen news, Jamnagar.